सोडा पीने के लिए जा रहे थे और वो उनकी स्पीड कम थी, एक्सेस पे जा रहे थे, उनकी स्पीड कम थी, तो सामने से S M C S M C का कचरे का डब्बा आ रहा था। उसने ना साइड लाइट दिया ना स्पीड कम की, उसने ऐसे ही डायरेक्ट स्पीड में उसने टर्न मारा। तो टर्न मारते ही उसने हमारे जो गाड़ी लेके जा रहे थे उनके गाड़ी में ठोक दिया उन्होंने। तो उसकी वजह से हमारा बारह साल का लड़का है, उसकी ऑन the spot death हो गई थी और दू, दूसरी जो दो लड़कियां थी उनको भी थोड़ा बहुत लगा हुआ है।
आपको कब पता चला?
मेरे को शाम को साढ़े दस साढ़े ग्यारह बजे पता चला था इस चीज़ का।
आप इनके कौन लगते?
नहीं, इनका ये मेरे ससुर जी हैं।
आपकी कुछ मांग है बच्चे के लिए?
मैं इतना ही है कि उनको इंसाफ मिलना चाहिए और जो जिसने ये किया हुआ है उसको कड़ी से कड़ी सज़ा मिलनी चाहिए।
હા, સવારે જ ઘટનાની મને જાણ અધિકારી દ્વારા કરવામાં આવી હતી. ધોરણ આઠમાં ભણતો એક બાળકનું મોત થયું છે. પરિવાર સાથે હું સંવેદના વ્યક્ત કરું છું. પ્રાથમિક જાણના આધારે કચરાની ગાડી કચરો લેતી હતી અને ટ્રિપલ સવારીમાં ટુ વ્હીલમાં આ ઘટના બની છે. પાછળથી આવીને પાછળથી આવીને ટકરાવને ઘટનાથી બાળકનું મોત થયું છે. થોડા દિવસ પહેલા બીઆરટીએસમાં આવી ઘટના બનતી હતી ત્યારે અમે તમામ એજન્સીઓ સાથે મિટિંગ કરી અને તમામ ડ્રાઈવરોનું વેરિફિકેશન કરાવ્યું હતું અને ડ્રાઈવરની કોઈ ભૂલ હોય, એજન્સીની કોઈ ભૂલ હોય કે અધિકારીઓને છાવરતા હોય ત્યારે અમે એક્શન લીધા હતા. તેવી જ રીતે ડોર ટુ ડોર ગાર્બેજ ઘણીવાર ફરિયાદ આવતી હોય છે, કચરો બહાર ઢોળાતો હોય છે રોડ પર. તો થોડા દિવસ પહેલા મારે પણ એવો અનુભવ થયો હતો કે ફાસ્ટ કચરાની ગાડી ચલાવતા હતા ત્યારે પણ મેં ઊભી રાખીને એક્શન લેવડાવી હતી. હવે તમામ એજન્સીઓને અધિકારી દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે તમામ ડ્રાઈવરનું વેરિફિકેશન કરવામાં આવે, કોઈનું લાયસન્સ ન હોય તો એની એફઆઈઆર કરવામાં આવે, એજન્સીવાળા કામ બરાબર નહીં કરે તો અધિકારીઓ તેની પર દંડનીય કાર્યવાહી કરે, એટલે તમામ સૂચના આપી આપી દેવામાં આવી છે. આ ઘટનામાં જે જાણ થઈ એમાં ટ્રિપલ સવારીમાં ગાડી કચરો લેતી હતી અને પાછળથી આ ઘટના ટકરાવની બનાવ બન્યો છે પ્રાથમિક પ્રાથમિક જાણવા મુજબ. પણ તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. જો ડોર ટુ ડોર ગાર્બેજની એજન્સીનો કોઈ વાંક હોય, ડ્રાઈવરનો વાંક હોય, કદાચ અમારા અધિકારીનો કોઈ છાવરતા હોય તો તમામ પર અમે એક્શન લેશું.
ડન.